નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ 5 છે તે ભાગ 5ની અંદર આપણને જે ગુજરાતી વિષય આપેલો છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર 17 સાપુતારાનો પ્રવાસનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની અંદર જે ભાગ 5માં જેટલા પણ વિષયો આપેલા છે તે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો શરૂ કરીએ આપણે ધોરણ 6 સ્વઅધ્યયન પોથી ભાગ 5, એમાં પાઠ નંબર 17 સાપુતારાનો પ્રવાસ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, સાપુતારાને હવા ખાવાનું સ્થળ કહેવાય છે કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બ, સાપુતારા જંગલોની વચ્ચે આવેલું છે. બીજું, સાપુતારાને નીચેનામાંથી કયું લાગુ પડતું નથી? તો જવાબ આવશે વિકલ્પ અ, વાંસના રમકડાની ખરીદી કરી શકાય છે. ત્રીજો સવાલ, સાપુતારા નિરાંત લઈને આવવું જોઈએ એવું કેમ? તો જવાબ આવશે વિકલ્પ બ, ફરવાલાયક વધારે જગ્યાઓ છે તેથી. ચોથું, ખીણમાં તારા ટમટમતા હોય એવું લાગ્યું કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બ, ખીણમાં વસતા લોકોએ પોતાના ઝૂંપડામાં ફાનસ સળગાવ્યા હતા. પાંચમો સવાલ, સાપુતારા નામ કેમ પડ્યું હશે? તો જવાબ આવશે વિકલ્પ બ, ત્યાં ઘણા બધા સાપોનું રહેઠાણ છે. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાય છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, જરૂરથી ડાઉનલોડ કરી લેજો, જ્યાં પણ તમને પીડીએફ મળી રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ફકરા પરથી પ્રશ્નો બનાવો. ચાલો, તો અહીંયા તમને જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. જો સાચા શિક્ષણની શરૂઆત કરવી હશે તો આપણી પ્રકૃતિ સાથે આપણી ખેતીનો સંબંધ સમજવો પડશે. કૃષિમાંથી વધુ ઉત્પાદન માટે ખેતીને આપણે ઝેર પીવડાવીએ છીએ, એને અમૃત પીવડાવીએ. આ અમૃત એટલે વાદળોમાંથી વરસતા વર્ષાબિંદુ. આ ઉપરાંત હવે પછીની પેઢીમાં શ્રમનિષ્ઠા, ઉદ્યમ કરીને લેવાની ટેવ પાડવાનું શિક્ષણ આપો. 21મી સદીમાં આપણી સામે સૌથી મોટો પડકાર છે શિક્ષણનું બજારીકરણ. આજે આવા બજાર ખાનગી વિશ્વવિદ્યાલયો બની રહ્યા છે. આવા વિશ્વવિદ્યાલયોને અટકાવી ન શકાય તો ઓછામાં ઓછું એના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી શકાય. સંવાદ દ્વારા એમને પ્રકૃતિ, જતન, જીવનના વન, શ્રમનિષ્ઠ જીવન વચ્ચે લઈ જઈ શકીએ.
હવે એના ઉપરથી કેટલાક પ્રશ્નો બનાવવાના છે. તો પહેલો સવાલ, સાચા શિક્ષણની શરૂઆત કરવા આપણે શું સમજવું પડશે? બીજો સવાલ આપણે બનાવી શકીએ કે કૃષિમાંથી વધુ ઉત્પાદન માટે આપણે ખેતીને શું પીવડાવીએ છીએ? ત્રીજો સવાલ, કૃષિને અમૃત તરીકે શું પીવડાવવું જોઈએ? ચોથો સવાલ, 21મી સદીમાં આપણા શિક્ષણને કયો સૌથી મોટો પડકાર છે? અને પાંચમો સવાલ, શિક્ષણના બજારીકરણ સામે વિદ્યાર્થીઓ સાથે શું કરવું જોઈએ? ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા ફકરામાંથી ભૂલ સુધારી ફરીથી લખો. ચાલો, તો જો અહીંયા પહેલો ફકરો આપણને આપેલો છે અને આપણે અહીંયા સુધારેલો ફકરો લખેલો છે અને ફકરામાં ક્યાં ક્યાં આપણે ભૂલો સુધારી છે એની નીચે આપણે અંડરલાઇન પણ કરેલી છે. જો વઘઈ ઇમારતી લાકડાનું મથક છે. ડાંગના જંગલોમાં, અહીંયા જંગલ આપેલું છે, અહીંયા આવશે જંગલોમાં. ઊંચી જાતના સાગના ઝાડ ખૂબ થાય છે, અહીંયા ખૂબ રસવાઈ છે પણ અહીંયા ખૂબ દીર્ઘય આવશે. ત્યાર પછી અહીંયા પૂર્ણવિરામ અલ્પવિરામ આપેલું હતું ત્યાં પૂર્ણવિરામ આવશે. ત્યાર પછી જો સાગ ઇમારતી અહીંયા કામોમાં આપેલું છે, અહીંયા કામમાં આવશે. વપરાયું છે એની જગ્યાએ વપરાય છે આવશે. વઘઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળી, અહીંયા મળે છે પણ અહીંયા મળી આવશે. ડાંગી અહીંયા મજૂર છે તો મજૂરો આવશે. એમાં કામ કરતોની જગ્યાએ કરતા હશે અને હતોની જગ્યાએ હતા આવશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યમાં પ્રયોગ કરો. પુષ્કળ, તો પુષ્કળનું વિરુદ્ધાર્થી થશે થોડો. વાક્ય બનશે, આ વર્ષે વરસાદ પુષ્કળ પડ્યો પરંતુ કેટલાક વિસ્તારોમાં થોડો પડ્યો. પરોઢનું વિરુદ્ધાર્થી થશે સાંજ. વાક્ય આવશે, પરોઢના સમયે પક્ષીઓ સુમધુર ગીત ગાય છે જ્યારે સાંજના સમયે શાંતિ છવાઈ જાય છે. વિશાળનું થશે નાનું. વાક્ય બનશે, વિશાળ સમુદ્રનું સૌંદર્ય જુઓ નાની નદીની સરખામણીમાં. ખીણનું વિરુદ્ધાર્થી થશે પહાડ. વાક્ય બનશે, ખીણમાં જોતા ચક્કર આવે જ્યારે પહાડ પર જોતા આનંદ આવે. ઊંચાનું વિરુદ્ધાર્થી થશે નીચા અને વાક્ય બનશે, ઊંચા પર્વતોને પાર કરીને અમે નીચી ખીણમાં પહોંચ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યમાં આડાઅવળા થઈ ગયેલા શબ્દને યોગ્ય જગ્યાએ મૂકી વાક્ય ફરીથી લખો. પેલું, ઓળખાય છે ડાંગી નામે તેઓ, તો અહીંયા આવશે તેઓ ડાંગી નામે ઓળખાય છે. ત્યાર પછી છે વડુ આહવા જિલ્લાનું ડાંગ મથક, તો અહીંયા આવશે ડાંગ જિલ્લાનું વડુ મથક આહવા. લાભ લીધો એનો અમે, તો અહીંયા વાક્ય બનશે અમે એનો લાભ લીધો. ચડતી હતી ઊંચે જતીને બસ ઊંચે, તો જવાબ આવશે બસ ઊંચે ને ઊંચે ચડતી જતી હતી. આરામ નીકળ્યા કરી થોડો ફરવા, તો થોડો આરામ કરી ફરવા નીકળ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. માં પહેલો સવાલ, ઇમારતમાં કયા વૃક્ષના લાકડા વપરાય છે? તો જવાબ આવશે ઇમારતમાં સાગ વૃક્ષના લાકડા વપરાય છે. બીજો સવાલ, સાપુતારાની મૂળ જગ્યાએ કોની મૂર્તિ છે? તેની પૂજા ક્યારે કરવામાં આવે છે? તો જવાબ આવશે સાપુતારાની મૂળ જગ્યાએ પથ્થરની સાપની મૂર્તિ છે અને તેની પૂજા હોળી અથવા તો વાઘ બારસના રોજ કરવામાં આવે છે. કેસરવર્ણ એટલે કેવું? તો કેસરવર્ણ એટલે કેસર જેવા રંગનું કેસરી. ત્યાર પછી ચોથો સવાલ, સાપુતારામાં શાનો લાહવો લેવા જેવો છે?
તો સાપુતારામાં આથમતા સૂરજની સુંદરતા નિરખવાનો લહાવો લેવા જેવો છે. પાંચમો સવાલ, તમે સાપુતારા જાઓ તો કેવી જગ્યાએ બેસવાનું પસંદ કરશો અને શા માટે? તો હું પ્રકૃતિના સુંદર દ્રશ્યોવાળી શાંત જગ્યાએ બેસવાનું પસંદ કરીશ, કારણ કે તે મનને શાંતિ આપે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલા ચિત્રના આધારે વાક્ય લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર ઉપરથી આપણે 5 વાક્યો લખવાના છે. તો આ જે ચિત્ર છે ને મિત્રો, સાપુતારા પાસે આવેલું ગિરાધોધનું છે. તો જોઈએ એમના ઉપરથી કેટલાક વાક્યો. ઉપર દર્શાવેલ ચિત્ર ગિરાધોધનું છે. ગુજરાતના ડાંગ જિલ્લામાં આવેલા એક પ્રસિદ્ધ કુદરતી જળધોધ છે. આ ધોધ સાપુતારા હિલ સ્ટેશનથી લગભગ 3 કિલોમીટરના અંતરે આવેલો છે. ગિરાધોધમાં લગભગ 30 મીટરની ઊંચાઈથી પાણી નીચે પડે છે, જે આકર્ષક દ્રશ્ય ઉપસાવે છે. ધોધની આસપાસના વિસ્તારોમાં ઘટાદાર જંગલ છે, જે તેને એક શાંત અને નયનરમ્ય સ્થળ બનાવે છે. અહીં સ્થાનિક લોકો અને પ્રવાસીઓ પિકનિક માટે આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા વિશેષણનો વાક્યમાં પ્રયોગ કરો. પ્રસિદ્ધ, તો વાક્ય બનશે સાપુતારા હવા ખાવા માટેનું પ્રસિદ્ધ સ્થળ છે. મોટું, તો વાક્ય બનશે મારું મકાન ખૂબ મોટું છે. સુંદર, તો અહીંયા આવશે આહવાના જંગલમાં સુંદર વૃક્ષો જોવા મળે છે. ઘાટું, તો અહીંયા આવશે કે લગ્નમાં કાજુ બદામનું ઘાટું જ્યુસ પીરસવામાં આવ્યું. લાંબી, તો અહીંયા વાક્ય બનશે ઉત્તરાયણ પર મેં લાંબી દોરી વડે પતંગ ચગાવ્યો હતો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9, આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. ચાલો, તો અહીંયા પહેલું વાક્ય આવશે ડાંગના જંગલોમાં પુષ્કળ વાસ થાય છે. બીજું વાક્ય આવશે ડાંગી મજૂરો એમાં કામ કરતા હતા. ત્રીજું વાક્ય આવશે બસ ઊંચે ને ઊંચે ચડતી જતી હતી. ચોથું વાક્ય આવશે આહવા ડાંગ જિલ્લાનું વડું મથક છે. અને પાંચમું વાક્ય આવશે પ્રવાસી બંગલામાં અમે ગોઠવાયા. જોઈએ પ્રશ્ન નંબર 10, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરો. તો જુઓ, મારો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ રોમાંચક અને યાદગાર અનુભવ હતો. હું સવારે કેવડિયા પહોંચી ગયો હતો, જ્યાં સર્વપ્રથમ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના દ્રશ્યે મને ખૂબ જ રોમાંચિત કર્યું. પ્રવેશદ્વાર પર ટિકિટ ચેક કર્યા બાદ હું મ્યુઝિયમમાં ગયો. મ્યુઝિયમમાં સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના આદર્શો અને ભારતના સ્વતંત્રતા આંદોલનના પ્રસંગોને જોઈ હું પ્રભાવિત થયો. ત્યારબાદ લિફ્ટ મારફતે મેં 135 મીટર ઊંચા વ્યૂઇંગ ગેલેરીમાં પ્રવેશ કર્યો, જ્યાંથી નર્મદા નદી, સરદાર સરોવર બંધ અને આસપાસના કુદરતી સૌંદર્યનો નજારો અદ્ભુત લાગ્યો. બપોરે મેં નર્મદા નદીમાં બોટ રાઇડનો આનંદ લીધો અને તેમાં તે વિસ્તારનું સૌંદર્ય માણ્યું. રાત્રે લેઝર લાઇટ શો એક વધુ આકર્ષણ હતું. તેમાં સાઉન્ડ અને લાઇટ મારફતે સરદાર પટેલના જીવન અને ભારતના ઇતિહાસ વિશે જાણવાની તક મળી. આખો પ્રવાસ મને માત્ર પ્રકૃતિના જ નહીં પણ ભારતના સમૃદ્ધ ઇતિહાસ સાથે જોડાવાનો અવકાશ આપતો અનુભવ હતો.
તો મિત્રો, અહીંયા આપણે ગુજરાતી વિષયનો પાઠ નંબર 17 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે આ સ્વાધ્યાયન પોથીના તે મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પાઠ નંબર 18ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.